બરાબર બરાબર ના હું વાત કરી લઉં છું હેડો હું કર લઉં કર લઉં જે મારા ટીમના છે તે અમેરિકા સુધી એફઆઈ જતી રહી

ધંધાકીય કામકાજ માટે નાણાકીય લેવડ દેવડ ખેલી અને એ અનુસંધાને તેમણે એક એગ્રીમેન્ટ કરી અને આ વોરા સોહેલભાઈ બાબુ નાઓને રૂપિયા બાર લાખની રકમ આપેલી જે અનુસંધાને સિક્યુરિટી પેટે એમને ચેક લીધેલા હતા અને એ ચેક આ જે નાણાકીય લેવડ દેવડ અંગે જે કંઈ પણ વ્યવહારો નક્કી થયેલા હશે તે મુજબ પૈસા ભરપાઈ નહીં થતા કિરીટદાન રાજુદાન બારોટના હોય પોતે આ અનુસંધાને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અનુવેય આ ચેક ભરી અને ચેક રિટર્ન થતા ગોર્મેન્ટ એકાઉન્ટના શેરા સાથે રિટર્ન થતા તો તે અનુસંધાને એક કેસ દાખલ કરેલો આ કેસ અહી જ્યારે ખેડા કોર્ટની અંદર ચાલુ હતું તે દરમિયાનમાં આ કામના જે આરોપી નંબર એક તરીકે દર્શાવેલ છે તે સોહિલભાઈ બાહુભાઈ વોરા ના હોય ગુજરાત હાઈકોર્ટ ની અંદર આ અનુસંધાને ક્વોશિંગ પિટિશન ફાઇલ કરેલી જે કોશિંગ પિટિશન ની અંદર શું કહેવાય એક સમજૂતી કરાર રજૂ કરેલો જે સમજૂતી કરાર કરી આપનાર કિરીટદાન રાજુદાન બારોટ તેમના પત્ની અને અન્ય વ્યક્તિઓ તરીકે આ મોરા સોહેલભાઈ બાબુભાઈ ઈલમાબેન સોહેલભાઈ વોરા યુનિશભાઈ બાબુભાઈ મોરા બાબુભાઈ આસમભાઈ વોરા અને તેમની સાક્ષીમાં એસ એમ મલેક અને એ આર ખોખર નાઓએ એક નોટરી વિજય પટેલ ના સમક્ષ રજૂ થઈ અને સમજૂતી કરાર રજૂ કરેલો કે જેની અંદર હકીકતો જણાવેલી કે ભાઈ આ રીતની કોઈ લેવડ દેવડ બાકી નથી અને એના બદલે કંઈક પૈસાની બાકી છે જ્યારે આ પિટિશન ફાઇલ કર્યા બાદ ગત ચોથા મહિનાની ત્રીજા મહિનાની અંદર એ કોશિંગ પિટિશન વિડ્રો કરવામાં આવેલી એ અનુસંધાનના કાગળો આ કિરીટદાન રાજુદાન બારોટ નામે મેળવેલી તો એમને એ જાણવા મળેલું કે પિટિશનની સાથે જે રજૂ થયેલી જે સમજૂતી કરાર છે સમજૂતી કરારમાં કિરીટદાનનું અને તેમના પત્નીના ફોટા ચોંટાડી અને ખોટી સહીઓ કરેલી છે જેથી કિરીટદાને આ સંપૂર્ણ જે સમજૂતી કરાર છે એ બોગસ દસ્તાવેજ ઊભો કરી અને એ દસ્તાવેજનો ઉપયોગ કરેલ હોય એ ઉપયોગ કરી અને તે અનુસંધાને ન્યાયિક પ્રક્રિયામાં પણ એનો ઉપયોગ થયેલ હોય એક ફરિયાદ આપેલી છે બીએનએસ ની કલમ ત્રણસો છત્રીસ ત્રણ ત્રણસો આડત્રીસ

તે બાબતે ચકાસણી કરી અને પોલીસ સંપૂર્ણ ન્યાયકાર્મી કરશે ની વાત કરીએ એક સામાજિક આગેવાન તરીકે કામ કરતા હોય છે અને હાલના તબક્કે મારી પાસે